ઉમેશભાઈ, આ આજે હોલનું બુકિંગ કરવામાં આવીને હોલ આપવામાં આવ્યા છે, શું છે પૂરી બાબત?
એકચ્યુઅલમાં આ તો ખાલી માત્ર કોળી સમાજનો હોલ છે, પણ એમાં આપણે દરેક પ્રસંગો, લગ્ન પ્રસંગથી લઈને સેવા કાર્ય માટે હોલ બુક થતો હોય તો મેં સાંસદ તરીકે એક હોલ બુક કર્યો છે. એટલે બુક કર્યો છે કે આપણે જાણીએ જ છે કે 31st અને નવું વર્ષ દમણ દીવમાં ધામધૂમથી મનાતું આવ્યું છે ને ઘણા વર્ષથી આપણે જોઈ રહ્યા છે કે અહીંયા જે પર્યટકો આવે અહીંયા મોજ મસ્તી કરે છે અને બિચારા રૂમ મળતી ન હોય, જેના કારણે એમને પાછું ઘરે જવું પડતું હોય, જેથી નાકાઓ ઉપર જે ચેકપોસ્ટો ઉપર જે ગુજરાતની પોલીસ છે એ એમને પકડી લેતી હોય ને દંડ આપતી હોય છે. તો એવામાં માણસો બિચારા નિર્દોષ માણસો દંડાઈ જતા હોય તો તેમના માટે આપણે વ્યવસ્થા કરી છે. ને સાથે સાથે એ જે વ્યક્તિઓ છે તે નશાની હાલતમાં જો ગાડી ચલાવે તો અકસ્માત થવાનો ખતરો રહે ને જાન પણ જોખમમાં રહે અને ચલાવનારનો તો જોખમ હોય જ, પણ બીજા નિર્દોષ માણસ પણ એમાં ઠોકાઈ જાય તો તેમને પણ જાનનું નુકસાન થાય. એટલે અમે આ બધી વારદાતો ન થાય, નશામાં કોઈ ગાડી ન ચલાવે અને જવા માટે મજબૂર ન થાય અને પોલીસની હેરાનગતિથી બચે એના માટે મેં સાંસદ તરીકે આ હોલ બુક કર્યો છે, જેની રિસિપ્ટ પણ આવેલી છે અને પૈસા ભરેલા છે અને એનું બુકિંગ કરાવીને અહીંયા આ હોલમાં આ માણસોને માટે રહેવાની વ્યવસ્થા કરી છે. સાથે સાથે લીંબુ પાણીથી લઈને સવારે નાસ્તા ચાયથી વ્યવસ્થાથી લઈને બહેનો માટે અલગ વ્યવસ્થા, જેન્ટ્સ માટે અલગ વ્યવસ્થા, તમામ પ્રકારની વ્યવસ્થા કરી છે. એટલે આ જે કાર્ય છે એ કોળી સમાજનું નથી, આ જે કાર્ય છે એ સાંસદ ઉમેશભાઈ પટેલનું છે. કેમ કે સાંસદ તરીકે મારી ફરજ છે, મારી જવાબદારી છે કે મારા પ્રદેશમાં આવતા લોકોની સુરક્ષા અને સલામતીની વ્યવસ્થા કરવી અને પર્યટન ક્ષેત્ર પર પ્રદેશનો વિકાસ કરાવવો અને દમણની છાપ બહારના પ્રદેશોમાં સારી લાવવી કે જેથી અહીંયા આવેલો પર્યટક પોતાની જાતને સલામત અને સુરક્ષિત સમજે. અને આ જ ઉદ્દેશથી અમે આ વ્યવસ્થા કરી છે અને પ્રશાસનિક અધિકારીઓને પણ આ બાબતની મેં સૂચનાઓ આપી દીધી છે અને દરેક અધિકારીને બી કીધું છે કે અહીંયા હોસ્પિટલથી ડૉક્ટરોને પણ અહીંયા રાખવામાં આવે, અહીંયા પોલીસ વ્યવસ્થા પણ કરવામાં આવે અને તમામ પ્રકારની ફેસિલિટીઝ આપવામાં આવે, જેથી ટુરિસ્ટ હેરાન ન થાય.
ઉમેશભાઈ, દમણની અંદર બીજા સમાજના બી ઘણા હોલો આવેલા છે, તો આ ઉમદા કાર્ય તે લોકો નહીં કરી શકે કે આપણા સમાજનો હોલ જ કેમ આપણને ચૂનવા પડ્યો?
એકચ્યુઅલમાં તમને એક વાત કહું, બીજા સમાજના હોલોની હું જાણતો નથી કે શું તે લોકોનું કામગીરી છે, પણ આ સમાજનો હોલ વિશાળ છે, મોટો છે, એટલે મોટી સંખ્યામાં લોકો આવી શકે, રહી શકે, એટલે એક જ જગ્યા ઉપર બધી વ્યવસ્થા થઈ શકે. પણ આવતા વર્ષે, આ વર્ષે જો આ હોલ આપણે સફિશિયન્ટ નહીં લાગે તો આવતા વર્ષે બીજા હોલને પણ આપણે એક્વાયર કરશું. અને સાથે સાથે તમને કહું કે મેં માનનીય કલેક્ટર સાહેબને પણ પત્ર લખીને કહ્યું છે કે તમે પણ બીજી જગ્યા પર વ્યવસ્થા કરજો, જેથી આવા નિર્દોષ માણસોને ત્યાં સવલત મળે.
સમાજના પ્રમુખ તરીકેની હમણાં નિમણૂક કોને કરવામાં આવેલી છે, કંઈ ખબર છે નિમેશભાઈ?
તમને ખબર નથી આ? તો સમાજના પ્રમુખ આપણા ચંચળ કાકી છે, છેલ્લા 2 વર્ષથી જવાના. એટલે તે સમાજનું કામ અલગ છે ને આ કામ અલગ છે. એટલે આજે હમણાં વાત કરી રહ્યો છું, સમાજની નથી કરી રહ્યો. મેં જે આ હોલ બાબતે જે અહીંયા લોકોને જે વ્યવસ્થા છે તેની કરી રહ્યો છું.